પૈસા ઘણા ભેગા કરો.
હોવે.
સબ દહમો ભાગ કાઢ્યો.
હોવે.
તો કાકુ ત્રણ પાંચ ચાર ચાર બરોબર છે.
હોવે.
નકા કોહળામાં આપણા ડોહા ઘણા ગયા વધારે મહારાજ.
હોવે.
ઓમના બાપુ રમતા રમતા. અમે એમ
નહીં.
એટલે જો ભલે પણ ઘરે મારે કરવાના આવતો તો બરોબર છે.
આડો રાખેલા બધાનો લેવરાય. એ
નકા તમે તો પગ તો શું કરવાના છો?
ચલો.
કરો છો?
હોવે.
ત્યાં કેવું કોઈ
મારા લા ઈ ફોન લે ના પડે.
ઓય મને થોડો આયો હમણાં જ આ કરે મારે.
ઉપર કેમેરા ઉપર ઘી ચોટી છે, કદી કાપી નહીં.
તું તો સો કરવા આવ્યો મેં એમ શું પડ્યું છે?
ફોટા
એ તમારું નામ શું? તમારું નામ?
તમારું નામ શું?
મારું નામ તો સૂત્રધાર.
હે?
સૂત્રધાર.
ઓહો, શુક્રવાર. એ વધારે મહારાજ ભરા હાઈટ ગયા દોઢ પડી ગયા છે.
અલ્યા,
પણ કરો આઠ વાર છે. આ વાર બધા ઓછા કરશો તો અમારે નોનલ દાસો કયો વાર કહેશો? કોક પૂછીએ મહારાજ નો વાર.
અરે સૂત્રધાર એટલે કે ભારત નો ગોડા લાડવા ખાવા વાળા.
તો શું ખાવાળા?
લાડવા ખાવા વાળા બીજો કયો કોઈ?
દો દો કાકો ઘરે ઘટી સાધન અડતાઈ નહીં હોય.
ક્યાં હારું એટલે?
લાડવા જ ખાય છે.
હોય જ તો.
બારી બારી.
તમારું નામ શું? તમારું?
મારું નામ ત્રણ.
હે?
ત્રણ ત્રણ.
કોણા માત્ર એક હોય, ત્રણ ન હોય.
હમણાં ઉતરેલો પાટિયા સોમાંથી સોમણાની શોખન ઉતર્યો એવા છોકરાએ બે કીધું કે આ તો ધમાચાર ખાઈને આવશે.
હોય. હા રે.
આ તો જાગૃત છો કે ઇજ્જતથી અમારે નહીં આવવાનું ઓળખે. તો ડુંગળે કમ ગાજર કમ.
વાહ વાહ.
આ તમારો હાથે વસ્તીનો કાકો કોમેડિયન વિદિશક.
એ
ઉતારે છે મોબાઈલ ફાટી જાય.
એવો કોક નામ એનું કોક નોકરી હશે ને?
ઉતારવા જો ભાળકે પાછો તમે હેડ્યા.
હવે આ સારે લક્ષ્મી ગોઠા એવા હદેરા એવા ચરણામે નોકરી
તમે દેખાવ અમે તો પડ્યા પડ્યા ભાળે.
હા હા હા
ફૌજદારી જીવનદારી ઓર દફેદારી.
હા હા.
ખાવા
ચાર ભાઈ ચાલો.
એ જીવનદારી છે ને ઉપર.
મેં તો મારા ગામના કૂતરા ગામનો કૂતરો ગામમાં, શ્યામનો કૂતરો શ્યામમાં હોય.
એ
આખા પાછો થશે એટલો તમારા માથે ભરતવાળા ઉપર.
આ જમીનદારી જીવનદારી એ હા, તો બધું ઠીક છે.
હા દક્ષામાં છે.
કોઈ ચીડે મોરે કોઈ છે કોઈ આમ જય શ્રી કૃષ્ણ છે.
હે લકડો આપવા લઈ દો. એલા ભડા ધીરે મોરે કોઈનો તો હાટે વર્ષે આવા મેકઅપ કરવાનો શોખ થાય. ના ના, ઘરે પડ્યા પડ્યા મોરારી બાપુની કેસેટો નો બધો સાહેબ શું કર્યું છે? એટલે લારે તો લોબો લક્ઝરી નો છે, બહારનો હાલનો છે. 5 વર્ષ આનો આ કરો હજી રૂપિયા પાર નથી આવ્યો. તો દિવાળી આડેલા ડોસી બાર હતો આમ તો પીઆવ છું મરો છે આગા.
એ પૂરા ઈ નથી.
એટલે ઈયોને કાંઈ થાય તકડો ઓછો થાય. આમ તો ઘરે પડ્યો તો તકડો ઉપર ઉપર કરો.
અલ્યા બહુ ઈ નથી કે તો
બે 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 પાણી ભરી આલે. ડોલ ને માઠો પૂછ્યો. મોઢા જાતો કોણ?
અલ્યા, અલ્યા, તને રોટલા કરી, દાદી થોડે રોટલા કરી દે કે નહીં?
એ બે. એ બે. કવન કોઈ બોલો.